નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. એમ તો કહેવાતું હોય છે કે શિયાળાની સિઝનમાં શાક માર્કેટ લીલાછમ શાકભાજીથી છલોછલ જોવા મળે છે. શિયાળામાં શાકભાજી સસ્તા મળતા હોય છે તેમ તો કહેવાય છે, પરંતુ દર્શક મિત્રો, અત્યારે શાકના ભાવ તો જોઈએ તો આસમાને પહોંચી ગયા છે. એમ કહી શકાય કે ખેડૂતો માટે ક્યાંક સારા તો ક્યાંક ખરાબ સમાચાર પણ છે. ડુંગળીના ભાવ તળિયે જતા ડુંગળી પકવતા ખેડૂતોનો રોવાનો આવ્યો વારો, તો બીજી તરફ લસણના ભાવ આસમાને જતા લસણ પકવતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જોકે દર્શક મિત્રો, ગુજરાતમાં લસણના ભાવ જે રીતે અચાનક જ ચાર ગણા થયા ને તેને ગૃહિણીઓની ચિંતા ચોક્કસથી વધારી દીધી. ગુજરાતમાં લસણના ભાવ આખરે અચાનક કેમ આટલા વધી ગયા? લસણના ભાવ વધવાનું કારણ શું અને ક્યારે ઉતરશે આ લસણના ભાવ? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, ઋતુ પરિવર્તનના કારણે ગુજરાત અને ભારતના મોટાભાગના રસોડામાં વપરાતા લસણના ઉત્પાદન પર અસર પડી છે અને છેલ્લા છ મહિનામાં લસણના ભાવમાં ચાર ગણો વધારો થઈ ગયો છે. આ ભાવ વધારાનું પ્રાથમિક કારણ પડોશી રાજ્યમાં અપૂરતો વરસાદ કહેવાય છે. લસણ ઉપરાંત ડુંગળી, ટામેટા, બટાકા જેવી જીવન જરૂરિયાતની દરેક જે શાકભાજી છે તેના પણ ભાવ વધી રહ્યા છે. આ ભાવ વધારા પાછળના અનેક કારણોમાંનું એક કારણ દેશમાં બદલાઈ રહેલ હવામાનની પેટર્ન પણ કહેવાય છે. લસણના ભાવ વધવાનું કારણ શું તે અંગે ડિટેલમાં વાત કરીએ તો ભાવ વધારાનું પ્રાથમિક કારણ તો જેમ આપને જણાવ્યું, પડોશી રાજ્યમાં અપૂરતો વરસાદ કહેવાય છે. આમ તો ડિસેમ્બરમાં લસણના ભાવ વધતા જ હોય છે, કેમ કે આ સમયે જથ્થો સૌથી ઓછો હોય છે, પરંતુ આ વર્ષે ભાવ ઘણો એવો વધી ગયો છે. અહેવાલો પર નજર કરીએ તો દર્શક મિત્રો, અમદાવાદ એપીએમસીના સેક્રેટરી સંજય પટેલનું એમ કહેવું છે કે ભાવ વધવાનું કારણ એ છે કે ગયા વર્ષના ઉત્પાદનનો જથ્થો હવે ખતમ થવાના આરે છે, એટલે જથ્થો ઓછો છે અને આ વર્ષે હવામાનમાં એટલા બધા ફેરફારો થયા છે અને નવા ઉત્પાદનનો બગાડ વધી ગયો છે, એટલે કે ઉત્પાદનની ગુણવત્તાને પણ અસર થઈ છે. આ બધા કારણોસર જથ્થો ઓછો થયો અને માંગ એટલી જ એટલી જ રહી, તેથી દર્શક મિત્રો ભાવમાં વધારો થયો હોવાનું તેમનું કહેવું છે. બીજું, આ વર્ષે ઉત્પાદન ઓછું હતું અને નિકાસ તો સામાન્ય જ રહી હતી, તેથી માર્કેટમાં જથ્થો પણ ઓછો બચ્યો હતો. ભાવ વધારે રહેવાનું આ પણ એક કારણ કહેવાયું. રાજ્યના કૃષિ નિયામક ઓફિસે જાહેર કરાયેલ ડેટા અનુસાર આ વર્ષે લસણનો ફક્ત અઠ્ઠાવન ટકા જ પાક થયો છે. આ ડેટા મુજબ છેલ્લા ત્રણ વર્ષમાં લસણનું સરેરાશ ઉત્પાદન એકવીસ હજાર એકસો અગિયાર હેક્ટરમાં ફેલાયું હતું અને ગયા વર્ષે આ ઉત્પાદન અઢાર હજાર છસો ને અઠ્ઠાણું હેક્ટર પૂરતું જ થયું હતું, જ્યારે ચાલુ વર્ષે આ ઉત્પાદન ઘટીને બાર હજાર બસો ને ચોસઠ હેક્ટરમાં જ થયું. ઉત્પાદનના બગાડના લીધે ખેડૂતોને નુકસાન થયું છે, પણ ભાવ વધી જવાથી ખેડૂતો ખુશ પણ છે. રિપોર્ટ પર નજર કરીએ તો લસણની ખેતી કરતા વેપારીઓનું એમ કહેવું છે કે શરૂઆતમાં તો લસણનો ભાવ ઓછો જ હતો, પરંતુ હવે સારો એવો ભાવ મળી રહ્યો છે. ગયા વર્ષે ખેડૂતને વીસ મણના માત્ર પાંચસો રૂપિયા મળ્યા હતા, જેનો ભાવ આ વર્ષે પચીસોથી ત્રણ હજાર થયો છે. લસણનો ભાવ ત્યારે વધે છે જ્યારે તેનો જથ્થો બજારમાં ઓછી માત્રામાં હોય. જ્યારે ખેડૂત લસણની લણણી કરે ત્યારે લસણ બજારમાં પર્યાપ્ત માત્રામાં હોય છે. નાના ખેડૂતો પાસે ગોડાઉનની સુવિધા હોતી નથી અને તેથી તે બધો જથ્થો વેપારીને વહેંચી દેતા હોય છે. તેથી જે ખેડૂતો વેચી દેતા હોય છે આ જથ્થો, જેથી જ્યારે બજારમાં જથ્થો ઓછો થાય ત્યારે તે વેપારીને નફો થતો હોય છે. આ નફો ખેડૂતોને તો ભાગ્યે જ મળે છે પાછો, તેમ કહેવાય છે. તો આ તરફ લસણના વધતા ભાવે ગૃહિણીઓને પરેશાન કરી મૂકી છે. ભાવ બમણા થઈ જવાથી ગૃહિણીઓ વધુ પરેશાન છે. દર્શક મિત્રો, રિપોર્ટ પર નજર કરીએ તો ગૃહિણીઓનું એમ કહેવું છે કે ડુંગળીનો ભાવ છેલ્લા છ મહિનાથી વધી રહ્યો છે. મારે એક ચોક્કસ રકમમાં ઘર ચલાવવાનું હોય છે અને રસોડામાં દરરોજ વપરાતી વસ્તુઓના ભાવ વધી જવાથી બધા પૈસા જાણે આમાં જ જતા રહેતા હોય તેમ લાગે છે. પહેલાની જેમ કિલો કિલો લસણ નથી લેવાતું, ઓછું ખરીદાય છે. આજકાલ લસણ ઓછી માત્રામાં ખરીદવામાં આવે છે, પરંતુ વારંવાર તે ખરીદવું તો પડતું જ હોય છે. ડુંગળી, ટામેટા બધાના ભાવ વધી ગયા છે, એટલે અમારે શું ખાવાનું તેમ ગૃહિણીઓને પ્રશ્ન સતાવી રહ્યો છે. હવે ક્યારે ઉતરશે આ લસણના ભાવ? તો દર્શક મિત્રો, અહેવાલો મુજબ રાજકોટ એપીએમસીના સેક્રેટરી બી આર તેજાનીનું એમ કહેવું છે કે લસણની કિંમત તેની ઉચ્ચતમ સીમાએ પહોંચી ગઈ છે, તેથી હવે તેનો ભાવ વધવાની શક્યતા તો ઓછી જ છે, પરંતુ નવો સ્ટોક આવતા હજી બે મહિનાનો સમય લાગશે, ત્યાં સુધી ભાવ યથાવત રહેશે, પછી લસણના ભાવ ઉતરશે. લસણ અને ડુંગળીની જો વાત કરીએ તો લસણ અથવા ડુંગળી એવી વસ્તુ છે કે ભાવ ગમે તેટલો વધારે હોય પણ તે જીવન જરૂરિયાતની વસ્તુ હોવાથી તેને ખરીદવું તો પડતું જ હોય છે, તેથી તેની ખરીદી પર કોઈ અસર નથી થતી તેમ તેમનું કહેવું છે. દર્શક મિત્રો, બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.